અરે રખડાવે કેમ જતી આને સરાયા કા રુજા મા સાઈડ સુનો કાટા મેલા બરમા તુરિયા હ દાળી દળુ છે આરે ભાઈ રે ફાટ દિયો ના મા સાઈડ આય હરી એ કો આય રે કો કોન કોન બેટા કુંતાસી ના કર કરને ગમેસ્તા અમે પોસી કા ચાલા આવી જ અમારા યામી આયે સલાર સલાર સલાર

কোথায় কইনা <Mile dizzy> <mully> <mully> અરે દાદા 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 સર કેવો હે સર સાઈબો હતો કાલ કાલ એ જાળે જોના કેવ જાળે જોના કેવ જાળે જોના અમે એડે તો જામમ દુતા નમ નમ ઇસતા આપ દે આવતે હાથી હાલા હદીસી હાલા હદીસી પોતે પોતે પરવર દરબાર આ જાળે જાળે જાળી દા દે માસ્ટર એ જાળી રાત આમી છો દળ દળ સાથે સાથે અરે દળ અરે કુડેલા કુડેલા કરે કરે કરેલા કાકા અરે ભાઈ રે ખાલો ચિલ્લાયો આ તારા ગાલીયા દુના અંગા અંગા એટલો